આસામના મુખ્ય સચિવ રવિ કોટાએ JBIC પ્રતિનિધિમંડળ સાથે વિકાસના અવસરો પર ચર્ચા કરી. આસામમાં વિકાસને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલા તરીકે મુખ્ય સચિવ રવિ કોટાએ Japan Bank for International Cooperation એટલે કે JBICના પ્રતિનિધિમંડળ સાથે મુલાકાત કરી. 27 નવેમ્બરે યોજાયેલી આ બેઠકમાં ડીકાર્બનાઇઝેશન, નવીનીકરણીય ઉર્જા, બાયોફ્યુઅલ્સ અને અદ્યતન ટેકનોલોજી ક્ષેત્રે સહકારના વિવિધ માર્ગોની શોધખોળ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. ચર્ચામાં JBICએ આસામના કાર્બન ઉત્સર્જન ઘટાડવા અને ટકાઉ ઉર્જા સ્ત્રોતોને પ્રોત્સાહન આપવા માટેના પ્રયાસોને ટેકો આપવાની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કર્યું. પ્રતિનિધિમંડળે નવીનીકરણીય ઉર્જા પ્રોજેક્ટ્સ, જેમાં સોલાર અને પવન ઉર્જાનો સમાવેશ થાય છે, માં રોકાણ કરવાની રસ દર્શાવી, જે આસામના હરિયાળા ભવિષ્યના લક્ષ્યો સાથે મેળ ખાતા હતા. બેઠકનો બીજો મહત્વપૂર્ણ પાસો અદ્યતન ટેકનોલોજી અને સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગમાં સંભવિત સહકાર હતો. JBICના પ્રતિનિધિઓએ આસામમાં મજબૂત સેમિકન્ડક્ટર ઉદ્યોગ વિકસાવવાની મહત્વતાને હાઇલાઇટ કરી, જે રાજ્યની ટેકનોલોજીકલ ક્ષમતાઓ અને આર્થિક વૃદ્ધિમાં નોંધપાત્ર વધારો કરી શકે છે. બેઠકમાં બાંબુ આધારિત પ્રોજેક્ટ્સમાં અવસરોની શોધખોળ પણ કરવામાં આવી, જે આસામના સમૃદ્ધ બાંબુ સંસાધનોનો લાભ લે છે. JBICએ વિવિધ ઔદ્યોગિક એપ્લિકેશન્સ માટે બાંબુનો ઉપયોગ કરતી પહેલોને ટેકો આપવાનો રસ દર્શાવ્યો, જે આર્થિક વિકાસ અને પર્યાવરણીય ટકાઉપણું બંનેમાં યોગદાન આપે છે. મુખ્ય સચિવ રવિ કોટાએ સંભવિત સહકાર વિશે આશાવાદ વ્યક્ત કર્યો અને જણાવ્યું કે આવા ભાગીદારીથી આસામને નોંધપાત્ર લાભ મળી શકે છે. તેમણે વિદેશી રોકાણો માટે અનુકૂળ વાતાવરણ બનાવવાની અને વિવિધ ક્ષેત્રોમાં નવીનતાને પ્રોત્સાહન આપવાની રાજ્યની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરી. બેઠકનો સમારોપ બંને પક્ષોએ પ્રસ્તાવિત પ્રોજેક્ટ્સને અમલમાં મૂકવા માટે વધુ ચર્ચાઓ અને વિગતવાર આયોજન માટે સંમતિ સાથે કર્યો. આ સહકાર આસામમાં ટકાઉ વિકાસ અને ટેકનોલોજીકલ પ્રગતિ હાંસલ કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે.